નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે ટાઇટલમાં જોયું તેમ આજના વિડીયોમાં આપણે જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં મળવાપાત્ર જે રજાઓ હોય છે, જેને સીએલ કહેવામાં આવે છે, કેઝ્યુઅલ લીવ્સ, એ કેટલી મળે છે, તેમજ જે મહિલાઓ પ્રેગ્નન્ટ હોય છે એમને પ્રસૂતિ માટે જે રજાઓ આપવામાં આવે છે એના વિશે શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે જ્ઞાન સહાયકમાં. કારણ કે અત્યાર સુધી એવો કોઈ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી કે શું રજા કેટલી મળશે અને કેટલી રજા મળશે. પરંતુ આજના વિડીયોમાં આપણે જોવાના છે કે જ્ઞાન સહાયકની અંદર જે આવી બધી જે સમસ્યા આવે છે એ સમસ્યાઓમાં કેવા પ્રકારની રજાઓ મળે છે અને આજે પ્રસૂતિની માટે જે મહિલાઓ માટે જે રજા હોય છે એ કેટલી હશે, બરાબર ને? તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી મને મોટિવેશન કરી શકો છો, જેથી હું આવી રીતે નવી નવી માહિતી મેળવીને તમારી સુધી માહિતી પહોંચાડતો રહીશ, બરાબર ને? તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં શરૂઆત કરીએ. તો જુઓ મિત્રો, તમે અહીં સ્ક્રીન પર જોઈ શકો છો, અહીં એક ઓફિશિયલ પરિપત્ર જે છે એ જે તારીખ 6 તારીખ 1/2024ના રોજ છે તો બહાર પાડી દેવામાં આવ્યો છે, બરાબર ને? અહીં તમે ડિસ્પ્લે પર જોઈ શકો છો, બરાબર? 6 તારીખ 1/2024ના દિવસે છે તો બહાર પાડવામાં આવ્યો છે. આ જે પરિપત્ર છે કમિશનર શાળાઓની કચેરી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, સેક્ટર 19, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. અને આ જે પરિપત્ર છે કોણે કરવામાં આવ્યો છે? પ્રતિ જિલ્લા શિક્ષણ અધિકારીશ્રી, બરાબર? જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી નીચે તો આ પરિપત્ર કરવામાં આવ્યો છે. અને તમે અહીં જોઈ શકો છો એ પરિપત્રનો જે વિષય છે, વિષયમાં ચોક્કસ લખ્યું છે કે જ્ઞાન સહાયકોને મળવાપાત્ર રજાઓ બાબત, બરાબર ને? તો જુઓ મિત્રો, અહીં લખ્યું છે કે ઉપરોક્ત વિષય અને સંદર્ભ પરત્વે જણાવવાનું કે રાજ્યની સરકારી, બિન સરકારી, અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નિમણૂક પામેલ જ્ઞાન સહાયકોને મળવાપાત્ર રજાઓ બાબતે, બરાબર ને? એટલે એની અંદર જે ખાસ ચોખવટ કરી છે જ્ઞાન સહાયકોની અંદર કે જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓની અંદર જ્ઞાન સહાયકો જોડાયા છે એમના માટેનું છે, બરાબર ને? તો એમાં ખાસ જે અહીંયા બોલ્ડ લાઇનમાં લખવામાં આવ્યું છે એના પર આપણે ફોકસ કરીશું. એમાં લખવામાં આવે છે કે આ પરિપત્ર મુજબ જે છે 11 માસના કરાર આધારિત ફરજ બજાવતા કર્મચારીઓને આપવામાં આવેલ પરચુરણ એટલે કે જે રજા છે એ જ્ઞાન સહાયકના કિસ્સામાં 11 પરચુરણ રજા. જો મિત્રો, 11 પરચુરણ રજા એટલે કે જ્ઞાન સહાયકનો જે કોન્ટ્રાક્ટ જે છે 11 માસનો છે, બરાબર ને? એ 11 માસનો કોન્ટ્રાક્ટ જે છે એની અંદર પરચુરણ કેટલી છે? 11 પરચુરણ. એટલે 11 પરચુરણ એટલે કે દરેક માસની અંદર તમને મળવાપાત્ર એક રજા, બરાબર? એક રજા તમને દરેક માસમાં મળશે, એટલે 11 માસની અંદર એક એક, બરાબર? ઉપરાંત અન્ય આકસ્મિક સંજોગો માટે 11 ખાસ રજાઓ. જો મિત્રો, આજે આકસ્મિક સંજોગોની વાત જો કરવામાં આવે એની અંદર ખાસ 11 રજાઓની જે વાત કરવામાં આવી છે, બરાબર? જે 11 રજાઓ છે એ આકસ્મિક સંજોગો છે, બરાબર? જે આકસ્મિક સંજોગો જે છે હજુ સુધી કહેવામાં આવ્યા નથી કે કયા પ્રકારના આકસ્મિક સંજોગો હોઈ શકે છે, પરંતુ ટૂંક સમયની અંદર આ પણ બહાર પાડી દેવામાં આવશે અને એમાં કહેવામાં આવશે કે આજે 11 રજા જે છે કઈ રીતે જે કંઈક અકસ્માત થતો હોય તો એમાં મળવાપાત્ર છે એનો ઉલ્લેખ કરવામાં આવશે, બરાબર?
અને બીજી વાત કરીએ, અને મહિલા કર્મચારીઓને એક વર્ષ બાદના કરારના સમયગાળા પછી મહત્તમ 90 દિવસની માતૃત્વ રજાના લાભો મળવાપાત્ર થાય તેમ અભિપ્રાય આપેલ છે. જુઓ મિત્રો, અહીં હવે ખાસ આવ્યો છે મહિલા કર્મચારીઓ માટે, બરાબર ને? જે પણ મહિલાઓ જે પ્રેગ્નન્ટ હશે એમને જે મળવાપાત્ર માતૃત્વ માટે જે રજા મળે છે, બરાબર ને? તો એ રજાઓ કેવી છે મિત્રો? તો 90 દિવસ, 90 દિવસ, બરાબર ને? એટલે કે 3 મહિના, બરાબર? 3 મહિના માટે. પરંતુ આટલું યાદ રાખો ખાસ, આ 3 મહિનાની રજા ક્યારે મળશે? કે જ્યારે જ્ઞાન સહાયક કોન્ટ્રાક્ટની અંદર જે 11 વર્ષ છે, બરાબર? 11 વર્ષ અથવા તો 1 વર્ષ, સોરી 11 વર્ષ નહીં, 11 મહિના, બરાબર? 11 મહિના અને 1 વર્ષ અથવા 1 વર્ષ, બરાબર? 11 મહિના અથવા 1 વર્ષ પૂર્ણ જે જ્ઞાન સહાયક મહિલાને થયું હશે એ મહિલા માટે છે, બરાબર? એટલે 1 વર્ષ બાદના કરારના સમયગાળા પછી, બરાબર? એટલે એ જે મહિલા છે એ 1 વર્ષ અથવા 11 મહિના માટે જ્ઞાન સહાયક એમનું પૂર્ણ થવું જોઈએ અને એના પછી એમને રિન્યૂ કરવામાં આવશે, ત્યારબાદ માટે જે છે એમને જે છે 90 દિવસની માતૃત્વ રજા જે છે મળવાપાત્ર થાય છે એમ અભિપ્રાય રાખેલ છે, બરાબર ને? તો મિત્રો, અહીં તમે સમજી ગયા હશો કે જ્ઞાન સહાયકની અંદર મળવાપાત્ર જે રજાઓ છે કેટલી છે અને જે મહિલાઓ જે છે માતૃત્વ માટે જે રજા છે એમને કેવી રીતે મળશે, બરાબર ને? તો મિત્રો, આ હતો આજનો વિડીયો કે જેની અંદર આપણે જોયું કે જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર જે મળવાપાત્ર રજાઓ છે એ કેવી રીતે મળશે અને જે માતૃત્વ માટે જે રજા બહેનોને માટે જે છે એમના માટે કેવી રીતે મળશે, બરાબર ને? મિત્રો, હવે વાત છે આપણા પ્રાથમિકની વાત કરીએ તો પ્રાથમિકની અંદર ખૂબ જ ટૂંક સમયની અંદર આવી રીતે પરિપત્ર જાહેર થઈ શકે છે, જેની અંદર કહેવામાં આવશે કે પ્રાથમિકની અંદર જોડાયેલા જે જ્ઞાન સહાયકો છે એમને મળવાપાત્ર રજાઓ કેટલી છે અને એમને કેવી રીતે આ બધું થાય છે, બરાબર ને? તો મિત્રો, જો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરો અને આ માહિતી તમારા દરેક મિત્રો સુધી શેર કરો. Thank you મિત્રો, આભાર.